સવાર થઈ ગયું, સવારના સાડા છ વાગી ગયા. ઊભા થવા હાલો, હાલો વેણલા વાગી ગયા. આજે ઘણા દિવસે ભગવાનના મંદિરમાં અંજવારું કર્યું, આજે દીવા કર્યા. જય માતાજી, જય ગાયત્રી, જય નાગબાઈ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સરસ દિવસની સરસ શરૂઆત કરી, માતાજી નાગબાઈ માના ચરણોમાં વંદન કરી અને સરસ સુવિચાર સાથે આજે ધૂપ દીવા થઈ ગયા હતા આપણે. એટલે સરસ સુવિચાર છે કે રજડી પડ્યા રિવાજો, વિસરી ગયા પ્રસંગના ભાવ, ભાણા કર્યા નોખા, હવે એકલા બેસીને ખાવ. સરસ સુવિચાર છે, સમજવા જેવો, અંદરમાં અંતરમાં ઉતાર્યા જેવો છે. સરસ. અને આપણે સરસ દિવસની સરસ શરૂઆત કરી. આવા સુવિચાર સાંભળીને આપણે પણ અંદરથી એમ થાય કે સાચી વાત છે, રિવાજો પણ રખડી પડ્યા છે ને ભાણા નોખા થયા. પરિવાર ભેરો હોય તો સારો લાગે, નોખો થાય એટલે પરિવાર પણ વિખોટો આમ વિખાઈ જાય, એવી રીતે બધું છે. એટલે સમજી વિચારીને આ જમાનામાં ડગલું ભર્યા એવું છે. અને કામકાજ થઈ ગયું છે અને આજે પાનેલી જવાનું છે. મને કૂતરીએ બટકું ભરી લીધું હતું રૂપલીએ, એટલે ઇન્જેક્શન દેવરાવા જવું છે. હાથમાં અહીં જરીક નહીં એવી ખરોચ આવી હતી, એટલે જરીક રેબીસનું ઇન્જેક્શન દેવરાવી લઈ. કેમ કે આમ તો કૂતરી પારેલી છે, પણ મસ્તીમાં ને મસ્તીમાં દાંત બેહાડી દીધો. એટલે આપણે પાનેલી એક ડોઝ તો મારી લીધો, હવે બીજો ડોઝ મારવા જવાનો છે. એટલે પછી એવું બધું છે, કામકાજ ચાલ્યા રાખે છે. અને સરસ જો શરૂઆત કરીએ આપણે નવી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. બા હવાર હવારમાં નાસ્તો કરીશ. બા હમણાં તમે હાવ દેખાતા નથી. દાદાના ઓલા કેવું કહેવાય ગઢમાં વયા જાવ, દાદાના ખરખરે આવતા હોય એટલે અહીંયા જવું પડે. તમારે ફુવાને બહુ યાદ આવે તમને.
જરાક જાવ છું ધક્કા મારી
નથી અડપ
અડપ જરાય
કોઈ વાંધો નહીં.
અડપ નથી.
જો બાઈ કાળી હારી પહેરી હતી, પણ આજે દુધિયા પહેરી છે. શું કરવું, બધું કરવું પડે નહીં બા. સમય સમય બલવાન હે, સમયમાં બધું કરવું પડે. અને જો ટાઢો રોટલો અને ભાખરી અને ચા ખાઈશી બા. કિંજલબાને આ કેવું શું કહેવાય એવડું આપણે ફોરેવરમાંથી આટલું બધું પ્રોડક્ટ્સ આવ્યા છે. જોઈ લો, મસ્ત મસ્ત પ્રોડક્ટ્સ છે. આ શું છે? આ ફોરેવરની જો આ બધી કંપનીના જીવ, આ લિપસ્ટિક છે, આ તેલ છે, જેલ છે. અને આમ જોઈ લે, આ કેટલી સરસ વસ્તુ આવી છે. જો ફોરેવરમાં જોડાવવું હોય તો મારા કિંજલબાનો કોન્ટેક કરજો. અને આ જો સરસનું હેર ફોલ ઓઇલ, આ સ્પ્રે છે ફોરેવર.
હેર ફોલ ઓઇલ છે. આ સ્પ્રે છે.
આટલા બધા સ્પ્રે સરસ લગ્નમાં કામ આવશે.
આ ચોકલેટ છે, ફ્રૂટ વાળી.
અને આ જો ફ્રૂટ્સ વાળી ચોકલેટ છે. અને આ જો આ
ઈ આનું છે, યલો બેરી નું છે, પીવાનું જ્યુસ છે, જ્યુસ પીવાનું.
એટલે એને શું કરે, પીવાનું જ્યુસ. અને આ
શું છે? શું કહેવાય તમે કહી દો.
આ કંઈક છે, આને બિયર કહેવાય.
ના ના, એનર્જી ડ્રિંક કહેવાય ને.
તો આ એનર્જી, આ ડ્રિંક છે, તો સારું, ડ્રિંકના વ્યસની થઈ છે. અને આ પેલું છે એ
આ પાવડર છે, હેલ્થ માટેનો પાવડર છે, કપડાં ધોવા માટેનો પાવડર નથી.
કપડાં ધોવાનો.
વિટામિન છે, વિટામિનનું છે,
ઠેક, આમાં બધા વિટામિન દોરેલા ને બધા મળે. આ લાલ કલરનું વિટામિન, દુધિયા કલરનું વિટામિન, એવું બધું છે.
એવું નથી હો.
અને આ આ સાબુ છે, આ પગની પગની દુખાવાની છે.
આ સાબુ છે, આ પગના દુખાવાનું છે, આ હેલ્થ માટેની બધી છે કીટ.
તો જો કોઈને સંપર્ક કરવો હોય એ મને પર્સનલી મળે.
આ ચોકલેટ છે,
આમાં ચોકલેટ છે સરસની, જો આ આદુ ઓલી કેવી હળદરની ચોકલેટ છે, જો સરસની, જો હળદરની ચોકલેટ છે, કેટલી સરસ છે, મસ્ત સરસ.
જો કાઢીને બતાવો બતાવો તો.
લ્યો તો ફોરેવરમાં જોડાવ, જેમ બને એમ કોઈને જોડાવવું હોય તો. અને જો ફોરેવરમાં જોડાવવું હોય તો તમારે કિંજલબેન સંપર્ક કરજો, એટલે હું તમને કહીશ, તમને એનું એડ્રેસ પૂરેપૂરું આપીશ. ઓકે, જય માતાજી. જો સરસ મજાના દાદા ફૂલ એવા ગુલાબના મસ્ત મસ્ત છે. મારી મહાદેવને ચડાવશી આપણે. હાલો હું ભગવાનને અર્પણ કરી દઈ પ્રભુને. કંઈક ટાઈમ આવો છે, બાને જવું છે બેસવા. કીધું કે તમે જાઓ, હું છે ને નાઈ ધોઈને આવીશ. અત્યારે અત્યારે નાવા બેઠા. અરે આવા શિયાળાને કોઈ નાઈ નવાઈ બા. એટલે અહીંયા જો મારે ઘંટીનો કાર્યક્રમ હાલે છે બધું, હવે આપણો રિપેર કરી લઉં, પછી અંદર ગોઠવી લઉં, પછી પાછો વિડીયો મૂકીશ. જો જો હા બધું જો કેવડું કાઢ્યું છે બધું, સમજો બીખું હે. હવે મોટર સિવાય સરસ. લ્યો મારું ઝાડ. આપણે અહીંયા ઘઉં ભર્યા હતા પોર, એ હવે કાઢી વાવવા હાટું. અને જો સરસ એવા ને એવા ઘઉં આપણે ખાલી એક ચાયણો મારીને ભરી દીધા હતા. એવા સરસ એવા ને એવા ઘઉં છે બેરલમાં, એવા ને એવા રે ઘઉં નીકળી જાય. આમાં પાછા ધોઈને રાખી દઈએ, પાછા આ વર્ષે ભરવા થાય. એક બેરલમાં દસ મણ ઘઉં હમાય. એક આ બેરલ ને એક ઓલું બેરલ ભર્યું છે ઘઉંનું, અને આ બેરલ છે એ બાજરાનું ભર્યું છે આખું. આ એ બાજરો પણ કાઢવો છે. એટલે એવું બધું છે. આજે ઘઉં વાવવા હાટું કાઢવાના છે, એટલે જો નીકળે છે અહીંયા બેરલમાં ટુકડા ઘઉં છે સરસ, જો મોટા મોટા એવા. એને એમ જાણે એમ થાય ને કે હજી હમણાં જ નવા નવા આવ્યા એવું લાગે. એમ થાય કે અત્યારે જ આવ્યા નવા નવા બા. આમ તો જો ટાઢા બોર જેવા છે ઘઉં, સરસ. બેરલ ઊંધું પાડી ભરી લીધું. સરસ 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 સરસ. જો હું આ ઘઉં કાઢ્યા હતા, અહીંયા બાજરો કાઢી.
બાજરામાં ઈરું બીરું કાંઈ ના થાય એમ. એટલે આવી રીતનું ભર્યું છે આખા વર્ષનું અનાજ. હવે તો અડધું વર્ષ તો વયું ગયું. આજે મેં કેવું સરસ બકાલું લીધું છે. આ ટમેટા લીધા, ઉથડું કરી નાખ્યું આજે બકાલાવાળા કરતી. જો આ ટમેટા આટલા લીધા પચાસ રૂપિયાના. જો આટલા ટમેટા ઉધડા લઈ લીધા, આટલા બટેકા સિત્તેર રૂપિયાના લઈ લીધા, અને જો આ ડાઘા જેવા રીંગણા વીસ રૂપિયાના, અને આટલા વટાણા આપણે લઈ લીધા પચાસ રૂપિયાના, અને આ લાલ મરચાં આપણે લઈ લીધા એ પણ ત્રીસ રૂપિયાના, અને આ મિક્સમાં બકાલું લીધું હતું પંદર રૂપિયાનું ઊંધિયું બનાવવા માટે. અને આ લીલી હળદર આપણે લઈ લીધી ત્રીસ રૂપિયાની. લીલી હળદર એટલે આંબા હળદર, આ ફેવરેટ રામદેવની, ઋત્વિકની, પપ્પાની, બાની, બધાની ફેવરેટ. એટલે સરસ જો એટલું બકાલું આવી ગયું આપણે, ત્રણસો રૂપિયાનું બકાલું આવી ગયું. એટલું આવે નહીં, પણ અહીંયા ગામમાં આવ્યા હતા એટલે ઉધડું કરી નાખ્યું, એટલે જો સસ્તું પડ્યું થોડું. જો આ બકાલું કેવું લાગ્યું એ કહેજો, સારું છે કે નહીં એમ. કેમ કે તે બકાલું બહુ મોંઘું થઈ ગયું છે વરસાદના હિસાબે છે ને, એ બધાને બરી ગયું છે. મારી વાડીમાં ઘણું બધું આવ્યું, પાલક, મેથી, કોબી, ડુંગળી, મરચી, પણ એ કાંઈ નથી, બધું બરી ગયું. અરે ઋતિકભાઈ પપ્પા વાડીએથી આવી ગયા જો.
જવું જ પડે ને.
હે તો પછી
આજે મારા દીકરી બાની કંકોત્રી લખવાની છે, એટલે પછી ટાઈમસર જવું પડે.
હા હા
પછી વાડીએ બે મજૂર આવ્યા છે, એ લોકોનું કામ કરવાનું.
હા દરરોજ મજૂર નાખો હો, દરરોજ મજૂર નાખો છો.
ના, અમે કામ કરી, પણ આવું ક્યારેક ઘરમાં આવું હોય તો પછી રહેવું, હાજર રહેવું પડતું હોય. અમારી મોટી ઉંમરનો અનુભવ
ક્યારેક આમાં કંઈક આમાં કપડાં આમ ખરાબ થયેલા ને કંઈક આમ લઘડા વઘડા જેવું એવું નથી આમ દેખાણા, એટી કેટીમાં જ હોય.
નહીં નહીં નહીં, જો જો લુગડે લુગડે ડાઘ હોય ને વાડીએ, તો લુગડે ડાઘ હોય ને તો વાડીએ સાફ કરી નાખું, ઘરે કોઈને ખબર ના પડે
એ તો આમાં જોતા હશે ને એને ખબર હશે કે કેટલા લુગડે ડાકે.
કે.
અરે યાર, તમે પણ હા લુગડે ડાઘ ના પડે, લુગડે ડાઘ તો આ જિંદગીમાં પડવાના જ છે. હાલો હવે કામે વરગીએ, તો કઈ કામ છે નહીં હજી એવું બધું, પણ થઈ તો ગયું છે કામ. એ મહાદેવ, અહીંયા પણ જો મહાદેવ દેખાય. આ બાજુ દરવાજો ખોલી તો મહાદેવ, આ બાજુ જઈ તો પણ મહાદેવ. બે દરવાજા છે અમારે, આ બાજુ અને આ બાજુ, આ બાજુ. અહીંયા મહાકાળી માની આ બાજુની લાલ ધજા, બીજી છે મહાદેવની ધજા. એટલે અમારે બે બાજુ મહાદેવની ધજાનો પડછાયો પડે છે ભાઈ. મહાદેવ. જો આજે ખરખરે માણા જાજુ હોવાનું છે એટલે જો જાજી બધી ખુડચી રાખી દીધી. હોય અભિજીત સિંહ, રામ રામ સીતારામ. અહીંયા અમારે મહાદેવ અત્યારે જો લાઈવ દર્શન. સરસના સૂરજનારાયણ ઉગી ગયા છે, મસ્ત મસ્ત વાતાવરણ છે, ધૂંધલું ધૂંધલું. નદીમાંથી ખાર ઉડે ટાઢા ટાઢા બોર જેવા.
લાવો એનાય ફોટા લે.
પંખી મારવા જાય
આપણે અહીંયા ધંધો જ છે બા અહીંયા.
પાણી ભરવા જાય તો.
હા, આમ જોઈ લો, ઉપર ને નીચે નવો હોય કેટલા બેહેડા.
પડવાની.